ઇન્ટરનેશનલ નર્સિસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ સિવિલ હોસ્પિટલનો નર્સિંગ સ્ટાફ પણ ઉજવણીમાં જોડાયો હતો. સિવિલમાં 385ના મહેકમ સામે 100 નર્સિસની જગ્યા ખાલી પડી હોવાથી કામના ભારણ તળે નર્સિંગ સ્ટાફ ભીસાઈ રહ્યો હોવાથી ઉજવણી પણ પ્રભાવિત થશે. 385ના મંજૂર સ્ટાફ સામે સ્ટાફ નર્સની 60 અને હેડ નર્સની 42 જગ્યા ખાલી પડી છે. અહેવાલ લલિત વ્યાસ.
મનોબળ મજબૂત હોય તો કોઈ ઈચ્છાને કોઈ પણ વસ્તુ દૂર ના કરી શકે. આ પ્રવાસ એમની ઈચ્છાને એનાથી દૂર ના કરી શક્યું. ફરી 19 વર્ષે માતા પિતા તરફથી લગ્નનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. ફ્લોરેન્સ નાઇટિંગેલને ડર હતો કે લગ્નના બંધનથી બંધાયા બાદ શાયદ એમનો સેવા કરવાનું સપનું પણ અધૂરું રહી જશે. એમણે આ લગ્નના પ્રસ્તાવને પણ ઠુકરાવ્યો. 1851માં ફ્લોરેન્સ નાઇટિંગેલની લાગણીઓને માન આપી એમના માતા પિતા તરફથી નર્સિંગના અભ્યાસક્રમની પરમિશન મળી, પરવાનગી મળી. 1851માં એમણે ઉચ્ચ અભ્યાસની શરૂઆત કરી. 1851માં.